છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરી અસલી કૌભાંડ બાદ અસલી કામોમાં નકરો ભ્રષ્ટાચાર જોવા મળ્યો. ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચારની હદ પાર થઈ છે. છોટાઉદેપુરના નસવાડીના આંધણી ખેરમારનો ગેરંટી પીરિયડનો રોડ રિપેરિંગ કરવા પહોંચેલા એકતા એસોસિએટ વડોદરા એજન્સીના માણસો વેઠ ઉતારતા ગ્રામજનો રોષે ભરાયા હતા. કરોડોના ખર્ચે બનેલા રોડમાં પહેલેથી જ ભ્રષ્ટાચાર આચર્યા બાદ આરસીસી રોડ તૂટી ગયો હોય ગ્રામજનો રોડ ફરી બનાવવાની માંગ કરી હતી. આરસીસી રોડ ઉપર ગેરંટી પીરિયડમાં આરસીસી રોડની ઉપર આરસીસી રોડ બનાવવાની જગ્યાએ એજન્સી ડામર ચોંટે નહીં તેવો રોડ પાથરતા ગ્રામજનોએ વિરોધ કર્યો. કઈ ટેકનોલોજીકલ ભાષામાં આ ડામર માલ કહેવાય એક મોટો પ્રશ્ન છે. ધૂળ ઉપર ઉપરા ઉપરી કામગીરી કરાતા ગ્રામજનો વિફર્યા અને આ વિડીયોને વાયરલ કર્યો હતો. નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં વર્ષો પછી થતા કામની આ ગોબાચારી બાબતે સરકાર ક્યારે ધ્યાન આપશે?
આંધણી ખેરમાર જે રસ્તો છે એની સ્થળ ચકાસણી કરતાં એવું જણાઈ આવ્યું છે કે જે 2 વર્ષ પહેલાં જે આ રોડ બનાવવામાં આવ્યો હતો એ રોડનું રિપેરિંગ કામ જે થવામાં આવ્યું છે એ સંતોષકારક થવામાં આવ્યું નથી. એટલે રોડની ચકાસણી કરતાં અમને ઘણી ભૂલો દેખાઈ આવી છે. આંધણી ખેરમાર રોડનું જે અમે નિરીક્ષણ કર્યું એની અંદર ત્યાંના ગ્રામજનો સાથે પણ મેં મુલાકાત લીધી. એ મુલાકાતની અંદર એ લોકોએ મને ઘણી બધી રજૂઆતો કરી, જેમાં નાની ઝડુલી અને મોટી ઝડુલીને જે જોડતો રસ્તો છે એનો જે પુલ બનાવવાની પણ એમની માંગ છે. તો રાજ્ય સરકાર અને જે જિલ્લા પંચાયત બાંધકામ વિભાગ છે એમની કામગીરી અને એનું ધ્યાન રાખીને જે ઊંડાણના વિસ્તારના, જે ડુંગરના વિસ્તારના જે ગામો છે એ લોકોને સારા રસ્તા મળે અને સારી રીતે એનું કામ થાય એવો માટે પ્રયાસો કરીશ.